તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે thirty days vlog ચેલેન્જનો આઠમો દિવસ ને આજે આપણે આવતા રહ્યા છે કપા વીણવા. અને આજે કપા આ બાજુથી આટલો બાકી રહ્યો છે, આજે વીણાઈ જાહે. અને બપોરનો એક વાગી ગયો ને હવે આપણે જાય ઘરે. ગાઈઝ, વરસાદ આવી ગયો ને આપણે કપા જે વીણ્યો તો નહીં ભરી આવ્યા છે ને બ્લોગ બનાવવાના ઠેકાણા નો રહ્યા. તો ફાઇનલી આપણે કપાવાળા ખેતરે પગી ગયા ને ટ્રેક્ટરને આ બાજુ મૂકી દીધું છે. અને હવે આપણે વીણવાનો છે કપા. કપા આપણે પાંચ દિવસથી વીણતા હતા અને આજે ફાઇનલી આખું ખેતર વીણાઈ ગયું છે અને આ બાજુ બાકી છે. અને આપણે આજે માણસો વધારે કરી લીધા હતા, કેમ કે વરસાદ આવે એવું હતું અને વરસાદ આવી ગયો. તો ફાઇનલી ગાઈસ, પાંચ દિવસની સફળ મહેનત બાદ આપણે પાંચ દિવસમાં પૂરેપૂરો કપા વીણી લીધો છે. અહીંયાથી કરીને આ બાજુથી તે છેક અહીંયા સુધી પાંચ દિવસમાં કપા વીણ્યો છે પૂરેપૂરો. આજથી લગભગ વીસેક દિવસ પહેલાં વરસાદ આવ્યો હતો ને ત્યારે જો આમાંથી કપા ઉગડી ગયો ને નીચે પડી ગયો ને કપા આવડો આવડો થઈ ગયો. જુઓ તમે, પાંચ દી કપા વીણવામાં ઘેરા ને તો આ બાજુ પાછો વીણેવો થઈ ગયો, ફરીને વીણવો જોઈશે. કપામાં આંટો મારીને માથે ઉપાડેથી ખડને ગાંડીને જવાનું છે ટ્રેક્ટરમાં નાખવા. ટ્રેક્ટરમાં ગાડી નાખી દીધી છે અને આટલો કપા વીણવાનો બાકી રહી ગયો તો આ બાજુ આટલો એટલો કપા વીણીને ભરી દીધો છે લારીમાં.